સો ગાઈઝ, પહોંચી ગયા છીએ અમે નવા ગામ. અને હા, મોસીજીની ઘરે જઈ છીએ.
અમાર મોસી ઘરે.
નવા ગામ રસ્તામાં આવ્યું તો એમ થયું કે માસીને મળતા જાય. જામનગર ચિત્રાવડ જામનગર બસ ઊભી છે.
બસ અહીં નાઈટ રહે હવે કે નહીં?
અત્યારમાં ચિત્રાવડ તો જાય ને,
હા, ચિત્રાવડ જાય, સોરી. કયું હે?
બીજો ડેલો મને બહુ ભૂલાઈ જાય.
આવડો ને.
ચાલો, પહોંચી ગયા.
વાહ, આનું શું કરવું ભાઈ છોકરા? આનું શું કરવું? શું છે ભાઈ?
હજી ખુશી કે છે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી જય શ્રી હા, જય શ્રી કૃષ્ણ. શું કે?
કે અહીંયા તમારે બેની રહેશે હું આ કે બધાને ઘર જવા તો આવતા અમે ભેગા થઈ.
એમ એમ થોડું હાલે, આવું પડે ને હે સુધી. આ બકરા બકરા બતાવો. કે બકરા કઈ?
તમારા ગામના બકરા.
એટલે હાથે ને બતાવેલા હતા. શું છે? ક્યાં શોરૂમ કરે?
અહીંયા પણ ઈ જ છે પણ
કાંઈ નહીં ને ઈ ખાલી.
જામફળીમાં જામફળ આવ્યા છે.
તારું જ ઘર છે ભાઈ, તારું જ છે.
તારું જ ઘર છે હો.
કાઢે દાંત કાઢે, દાંત કાઢે. હા, હવે બરાબર.
આ તારા બાપુજી છે ને હું તારી ભાભુ છું.
એ એવું છે, એટલું બધું છે.
મને ભાભુ કે છે હો તું.
કેવો શોખ છે તને?
પીપી કરતો નહીં, પીપી નહીં કરને કા.
હા,
કેવો દાંત કાઢે, હસવું આવે છે. એ
દિવસ જેવો જ છે ને.
દિવ્ય જેવો જ છે હજી.
અય, બાય બાય. ઓય,
ટાટા ટાટા.
ટાટા, બાય બાય. ઓય.
ચાલો, ચા પાણી પીવાઈ ગયા. માસીન ઘરે બહુ બેસાઈ ગયું. સાડા સાત વાગી ગયા. આવજો.
આવજો. બાય બાય. હાલો, આવજો આવજો તમે. રખાય આવજો બધે પાછા.
અહીંયા લગ્ન પછી કે હું સુરમાં ભેગી વહી ગઈ છું.
હા, ઓલા લગ્નમાં ગઈ હતી હું અને આ છોકરાને ભણવાનું હતું ને શ્રેયાને તેડવા જવાનું હતું એમ છે.
એ હાલો, આવજો. આ કાકા નથી આવતા. બાય બાય ગોટી.
બાય બાય
એ ગોટી,
આ ચાર તારીખે છે.
હજી નવું નવું લાગે છે, બીજું કઈ નહીં. ઢીંગુ કે છે આવજો. બાય બાય કહી દે.
આવજો.
Bye bye.
Bye bye.
હારું લે. જય જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા.
હાલો આવજો.
હાલો આવજો.
લાઈક કરો. સાડા સાત વાગ્યા.
ગાઈઝ, અમે આજ તો કેટલા બધા ગામ ફરી લીધું. સૌથી પહેલા નિકાવા, પછી પાંચ દેવડા, પછી સમાણા, પછી નવા ગામ અને હવે જઈ છે માત્રાવડ. તો કેટલા બધા ગામ ફરી લીધા અમે.
લો હું તો રાઉન્ડ બદલી નાખી.
ફાઇનલી હવે ઘરે જઈ છીએ અમારી. પૂરો તારું આ રેકેટ લઈ લે વચ્ચેથી. ગાઈઝ, અમારા ગામમાં પહોંચી ગયા,
ગામમાં ઘરે પહોંચી ગયા.
ઘરે પહોંચી ગયા ઘરે.
આવજો.
હાય, જય શ્રી કૃષ્ણ.
હાય, હેલો, જય શ્રી કૃષ્ણ.
મને વાંચી લઈ એમાં ડેલી ખુલી.
જય શ્રી કૃષ્ણ. બંધ કરીએ. એ જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ.
એ મારા જેવડે, એ ખુશી મારા જેવડી એ થઈ ગઈ, કેવડી થઈ ગઈ.
મારા થઈને ઊંચી થઈ ગઈ આ તો. હે
હા, એ તો ફિયા જેવડી જ થાય ને કા.
હજી આજે જ વાત હતી કે હજી તો પણ ડેડી ની આમ એનાથી આગળ હજી મોડું થોડુંક થવું ડેડી
જય શ્રી કૃષ્ણ.
હજી આ મારા પપ્પાને
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
ભોગવું છે.
જય સ્વામિનારાયણ.
ના ના, એ તો બધું
તમે અમારે પેલા થઈ ગયા હે?
આમ પેલા આમાંથી કઈ લેવું પછી લઈ જાવ.
કઈ આવ્યા તમે?
સવાર સવારમાં અમે સાત જય શ્રી કૃષ્ણ.
થોડું જ છે.
જય શ્રી કૃષ્ણ.
એના પાતળી કેટલી થઈ ગઈ?
આ ક્યાં આ બાજુ છે ને?
જય સ્વામિનારાયણ.
છે ને લે સાડી પહેરીને આવ્યા. હા કે ઓ બેટા કહેવાય કેમ?
હે?
તો
એ જ વાત હાલે, ભાઈ જેવું થઈ ગઈ કે.
મોટા બા, જય શ્રી કૃષ્ણ.
હું દીકા
હાય, જય સ્વામિનારાયણ.
આજ તો જો અમારું ઘર હે ને ફૂલ ભરાઈ ગયું છે,
બાપા ગયા હતા. માતાજી બાપા.
ફૂલ ઘર ભરાઈ ગયું છે. જો અમારા ફઈ બા બધા હે ને વેલા આવી ગયા હતા ને તો અમારે હાટું જમવાનું બનાવી રાખ્યું.
બધા અલગ અલગ જ ભૂલાઈ જાય.
અમારા હાટુ બનાવ્યા ગામમાં ભોવાએ રમે રમ્યા ભોવાએ આમંત્રણ થઈ ગયા. એક અમારું બનાવી નાખજો કીધું. આ
હે અહીંયા
આજે છે રમવાના
આ કાલ રમ્યા.
તો વાંધો નહીં,
છે, કાલે રહીમાં.
તો ભલે ને આમ ભુવા તો છે ને એમ આપણે કોણ ને અહીંયા એટલો બધો ના આવે.
જય શ્રી કૃષ્ણ. એના ઘૂંઘરા મારતા કેવા હોય ભોવાયા.
અરે અહીંયા બહુ આવે, અહીંયા હોય
કૃષ્ણ તમે આવ્યા તે રોટલી ફૂલલા મની રોટલી
જોજી હા, રોટલી ફૂલે ને બેની રાજી રાજી થઈ ગઈ.
બપોરના ત્રણ વાગે નીકળ્યા હતા,
ભાભી રાજી
ભાભી રાજી રાજી થઈ ગઈ.
પણ આમ જાય માતાજી જાય પછી બાપા ગયા, પછી
કે માર નણંદ જો ફૂલકા
નણંદ રસોઈ બના રસોઈ બનાવી રાખે તો રાજી જ થઈ ને.
ઘરે.
હે કે માર નણંદ જો ફુલકા રોટલી બનાવે તો ખાવી જ છે કે. સારું
સારું ને બધાયને.
દવા તો
ગાઈસ, જમવા બેસી ગયા છે બધાય. કેટલા? પોણા પોણા નવ વાગ્યા.
આ ખાઈ ને ઓલું વ્હાઈટ છોલે છાશની દે.
એ શું બનાવ્યું છે આજે? હે, શેનું શાક બનાવ્યું છે? સેવ ટમેટાનું શાક. ચાલો, રોટલી, પછી મરચા અને એવું બધું છે. રમવાનું.
દઈ દે ન્યા દઈ દે તું ખાવા માંડ ને.
જય શ્રી કૃષ્ણ મોટા બા. કાંઈ નહીં, મજા. હા, તમે બેહો પેલા.
મીના, મરચાં નાખ દીધું ને? આ ડુંગળી જવા દે.
મરચું બદલાઈ દે ને તીખા
ઊભા રહ્યો, ખુશ તો અહીંયા આવતી રહી.
તીખું વાળું દેશી નહીં.
હા,
નાખી દે હવે.
અહીં દઈ દે નાના.
આલે આમાં પણ
એમાં નાખી દે
ઓગળી જાહે એટલે હમણાં નાખ દઈએ.
આ તારું તારું
પાણી નાખ્યું એમાં હેંજી.
થોડુંક દે.
નહીં થઈ જાય, લઈ આવ. ઉપર રહો બાબુજી, ઓલો કોથળી ઈ છાશ
તો હાલો, કંઈક આવું છે ને ખીચડી પણ છે આજે.
ગોરવા ગોરવા છે.
ને છાસનો બરફ જમી ગયો. કેમ ગયું ઈ બરફ?
તારા તારે આટલું લેવા આવવાનું.
જો આઈ રહ્યું, છાસમાં બરફ જમી ગયું.
કઈ હાટું?
અચ્છા, એટલે એમાં બરફ જામી ગયો ને તો તને એને એમાં પાણીમાં થોડુંક એમ પાણી નાખીને પછી એ રીતના મૂક્યું છે. તો કંઈક આવું છે. તો હાલો, જમી લઈ, પછી તમને મળીએ. પછી બધાને બાય બાય.
એ પ્રમાણે હાલે એમ ટૂંકમાં, સમજી ગયા?
અહીંયા ઓલા દેવગામ જઈને બેન, હે દેવ દેવગામ અહીંયા આપણે જઈને જમાડે આપણે ઘી રાખવું હોય તો લગ્ન નહીં એમ દિવસ બોલાવે આપણે કેટલા વાળાને કહીને એવી રીતે
કેતા હતા એ હમણાં ફેસબુક રીચ નથી મોકલતું.
એમાં આમાં એમ ન હોય, આમાં તો તમે તમારું જે આઈડી નંબર હોય ને
આ લગ્ન કે પ્રસંગે કરવો હોય તો
તું ફીને વાતું કરાવસ પરવા, પણ ઈ બોલે નહીં.
એની ઉપર તમને એવું દેખાઈ જાય કે પાંચસો ને અગિયાર જે હાલે છે ને પેકેજ અત્યારે એને એના પાંચસો ને અગિયાર નાખો તો તમારે બંધ થઈ ગયું તો વીસ રૂપિયા તો એક દિવસ ઓછો આવે, ત્રણસો નથી નાખો ત્રણસો નાખજો એટલે ત્રણસો રૂપિયા પ્રમાણે હાલશે એમ, સમજી ગયા?
જો
એ દી નો ગણી શકું ને. હા, એ તો કંપનીને કેટલા તમને કંપની કે કે ભાઈ આ પેકેજ છે તમારે ગણી લેવાનું પર ડે ના કેટલા થાય.
જમવા બેસી ગયા ફળિયામાં, જમવાની મોજ લેવાય છે ગાઈસ.
ત્રણસો રૂપિયાનું દેવું હોય ને તો તમે ત્રણસો નાખો તો ત્રીસ દી હાલે.
પિયુષ નો અવાજ તો જો આવે,
ખીજાય હે, ખીજાય હે, તને ખબર હોય.
તમારે પેકેજ પાંચસો વાળું હોય ને એટલે બાર દી પંદર દી હાલે. બાર તમારે કેટલા ત્રણસો નાખો ને એટલે પંદર દી કે સત્તર દિવસ હાલે.
ખીજાય છે, ખીજાય છે. દુકાન ચાલુ હોય ને એટલે એવું કામ ચાલુ હોય, એટલે ફોન ચાલુ હોય.
હા, એમ એ છસો પાંચસો ને અગિયાર વાળું પેકેજ હોય ને તો, નકર તમે જેવું નાનું પેકેજ તો વધારે હાલે, મોટું પેકેજ તો ઓછું હાલે.
બાકી તળેલા મરચા અને ડુંગળી ને શાક ને રોટલી ની મોજ લેવાય,
એવી નાનું પેકેજ પેકેજ નહીં બદલે મારી કીધે તમારે એમાં ખાલી રિચાર્જ થાય એટલે.
ખીચડી અને ફૂલ ઠંડો પવન.
હા હા, એ ત્રણસો રિચાર્જ નાખજે, પછી તમારે કે જેવું પેકેજ છે ને એ પ્રમાણે હાલશે એમ.
સો ગાઈસ, જમીને ફ્રી થઈ ગયા છીએ અને કાલે અમારી ઘરે છે ને એક પ્રસંગ છે, તો એની તૈયારી અત્યારે ચાલે છે. પૂજા છે કાલે, પૂજા. એ
ચોખાનો લોટ છે ને, ચોખાનો આ અડદનો, બરાબર. જવનો લોટ એટલે
જો કાલે સવારમાં વહેલું જવાનું છે ને પૂજામાં, એટલે અત્યારે બધું ભેગું કરે છે તૈયારી.
આમાં રાખી દો ચોખાને.
પછી જવું કેતા દેખી ગયા, જવું કેતા હતા.
હે,
આ મારી બે વહુ છે, હું એની કાકીજી સાસુ. શોખ નો થાય કાકીજી સાસુ થવાનો કા. અને બાકી હજી બધા ફળિયામાં બેઠા છે. જો રસોડું ચાલુ થઈ ગયું. અહીંયા બેઠા ને જો આ બધા મારા જેઠાણી છે, આ મારા મોટા બા છે, ઓલા નણંદ બા છે.
કંકુ કંકુ હાડીઓ છે ને એમાં કાચની ડબ્બી લે એમ માલિક કાચની પીપી કાચની પીપીમાં.
અહીં ફળિયામાં બધા બેઠા છે, અંદર પૂજાની તૈયારી ચાલે છે અને અત્યારે થોડીક રસોઈની તૈયારી થવા માંડી છે. પિયુષ જુડિયા અહીં શું કરે છે?
ડોક્ટર શું કરતો હોય? સેટિંગ કરતો હોય ગામના.
ઓહો, અહીંયા તમારે અહીંયા ઈ જ કરવાનું.
એ બીજા રાહ જોતો મારી કે આવે તે મેળ આવે મારું. હા,
અત્યારે બને છે ઢેફલા અહીંયા. અમારા જે આ મોટા બેનને છે ને આ બધું શીખવું છે ને બેહી ગયા છે. તો લાડવા બનાવવાના છે એટલે અહીંયા ગરમ પાણી મૂકી દીધું પિંડિયા કરવા માટે. અમારા ઘરે છે ને વર્ષોથી આ જે ઓલા ઢાળ કરે ને ઢાળ, હા એ ઢાળની સિસ્ટમ છે વર્ષોથી એમ. એટલે કાંઈ બી પ્રસંગ હોય ને તો એક દિવસ તો એ ઢાળ કરે છે એમ. અને એ હજી અમારે એક પેઢી છે, અમારા જો આ માધા બાપા છે, મારા સસરા છે, એ બધા એને એક ફિક્સ જ એમ કે ઢાળ તો કરવાનો છે એમ. તમે ગમે એ જમવાનું પછી બનાવો ગમે ત્યારે, બીજે દિવસે કે ગમે ત્યારે. પણ કાલે એમને નોર્મલ શાક, દાળ ભાત શાક રોટલી બનાવવાની હતી તો એ કે એવું નહીં કે ઢાળ ને એવું કરો એમ, એ કે એ ઢેફલા અમારે ખાવા હોય તો એના માટે અત્યારે એ બને છે ઢેફલા.
લાવો તો ગાભેસ આપો તો.
આપણે કેટલા કિલો ખાંડ છે ધોવાની? પાંચ કિલો. અને લોટે પાંચ કિલો, બે પાંચ પાંચ કિલો. ઓહ, તો તો બહુ મીઠા ઢેફલા ખાવાના. આની અંદર પિંડિયાને છે ને પીસવાના છે. જો અમારા ફળિયાની રોનક જો, મોજે મોજ છે બધાયને. પ્રસંગ હોય ને બધાય ભેગા થયા હોય એટલે મોજ કંઈક અલગ જ હોય, મજા આવે. કાલે પૂજામાં બધી વસ્તુ અલગ અલગ છે. જવનો લાડવો અને તલનો લાડવો ને એવું બધું કરવાનું છે અલગ અલગ. એટલે આ તલ છે તો તલને મારે પીસવાના છે. મિક્સર ઉતારવું પડશે, ઉપર પડ્યું છે, અને પીસી અને એનો લાડવો બનાવવાનો છે તો એ હું કરી નાખું. બધાય અલગ અલગ બધું કામ ભેગું કરે છે. કાલ સવારની તૈયારી ચાલે છે અત્યારે.
તો લાડવો બને ને એવું બનાવી નાખ્યું છે મેં, ગોળ ને તલ બે મિક્સ કરીને પીસી નાખ્યા છે. તો હવે જાય છે નીચે.
કઈ સેટિંગમાં હલો હલો જ્યાં આપવાનું ત્યાં આપી દે. વીડિયો કોલ નહીં થાય, વીડિયો કોલ નહીં.
તો પીંડિયાનું કામ થવા માંડ્યું છે અહીંયા. અમારે પર્વભાઈને ઊંઘ આવતી હતી તો સુવડાવ્યો છે હવે ને અગિયાર વાગી ગયા છે. હજી અમારે છે ને લાડવા બનાવવાનું કામ ચાલુ છે. એ ભાઈ સુઈ ગયા છે, ભાઈ ભત્રીજો બે સુતા છે. હવે હું પાછી જાઉં છું નીચે. આજે એકલો હતો ને તો મમ્મા મને સુવડાય ને એવું બધું કરતો હતો, નહીંતર એકલો સુઈ જતો હોય. લાડવા ઓલમોસ્ટ બની ગયા. કોણે ચાસણી લીધી? વસંતબેન તમે લીધી છે? આ ક્રેડિટ લઈ જાય એમણે ઊભા ઊભા.
મેં લીધી ચાસણી એમ. કે કોણે લીધી? મેં લીધી ચાસણી. મેં કીધું ત્યાં તો ઉતાર્યો ઉતારતા નતા, પથરા કરી નાખવાના.
એ હું આમાં ઘી ચોપડું એને હું
હા હા, ઘી મેં ચોપડું. જો જોરદાર છે ને, કેટલું ચોપડું. થોડું એમાં કમી હોય જ નહીં કઈ મેં ના કામ હાથનું બગડી જાય. બરાબર.
એમાં જ હોય યાર આ.
તો લાડવા એકદમ સરસ બન્યા છે. જાયફળ.
હો, આઈફોન ની સુગંધ મારી હો.
હા, જો જાયફળ કેમ સરસ લાગે.
તો હાલો હવે અમે બધા જાય છીએ વોકિંગ કરવા, ભવાઈ જોવા માટે અમે જઈ છીએ. અમારા ગામમાં છે
એનો હતો આપણે તો આમાં નથી જરાય.
તો એ ક્યારેય જોયું નથી એટલે જોતા આવી. અને થોડુંક વોકિંગ કરવાનું છે બધાયને, તો થોડુંક વોકિંગ એ કરતા આવી, કારણ કે લાડવા બનાવવાનું બધું કામ પતી ગયું ને તો હવે જાતા આવી. તો પહેલી વખત જોવા જાય છે ભવાઈ, મીન્સ કે કોઈ બી એક સ્ટોરી હોય એની ઉપર રમાતું હોય, બધા અલગ અલગ કેરેક્ટર પ્લે કરતા હોય.
અમને આ બીજું રમત આપી કે ભગવાન ગામનો ખૂબ ખૂબ આભાર. અમારે એક રમત
હા, તો એવું કંઈક હોય છે. મને બહુ આઈડિયા નથી, હું ફર્સ્ટ ટાઈમ જોઉં છું, પણ અમારા બેને એવું કીધું કે કોઈ બી એક નાટક હોય ને એ ભજવતા હોય બધા.
તો મારા બાપલિયા, આ બીજી રમત એની અંદર જે કાંઈ થાય અમારા બાલ બચ્ચાના ભાગ્યમાં. હા, તો મારા બાપલિયા મોજ આવે બધા બાલ
કેટલા બધા લોકો જોવા આવ્યા છે જો.
બધા સુખ રહે છે.
એ ખુશી.
જે.
જો છોડી ખરે તું જા.
હું આ જાન લઈને મારા દીકરાને જાઉં છું વરરાજાને પરણાવવા, અને હું વાણિયો છું.
વાણિયા, તારા દીકરાને પહેરાવીને જા.
જી હા, હા,
તે શું આ ભુજિયા ડુંગરની થાય? શું તારા બાપની થાય?
મને ક્યાં ખબર હતી? અમે તો જાન લઈ.
વાણિયા, તને ખબર ન હોય, આયા જેસલ પાની હાક બોલે અને આ ભુજિયા
હા હા, પણ જાડેજા સિવાય કોઈથી અવાય નહીં. મને ખબર છે બાપુ, માફ કરજો, મારે એક જ દીકરો પરણાવવા જાવ. ક્યાં ભણવા ગયો તો? હા હા, ભણવા ગયો તો. ભણવાનો બહુ શોખ.
મારી જેલમાં ટેટા ફોડે છે.
બીવે વરઘોડી ઓનાથી બીવે.
ઓ બોલાવા, તમને ભરાયું?
બોલવાનું હજી બાકી.
બીજા
બે જા.
થવા દે
હા, લગ્ન ગીત થવા દે.
લગન ગીત કોના? જેસલ જાડેજાના.
વાહ રે વાહ, તમારા એ અરે પણ તમારા ગાઈ નાખો એમાં શું વાંધો? એ ભાઈ, એ ભાણા, આમ જો લગન તારા થાય છે ભાણા, અને લગન ગીત એનું બોલવાનું કે છે, કેમ કરવું?
તો લગન મારા થાય તો મારું આવવું જોઈએ.
ઈ આની આની કોણ ઉપર પછી કહું. કોનું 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 ગાવ? એનું ગાવ ને બે ગયા કાકાને કાકીરા જેસલ તારી જાન મારે.
અને વલ્લાજાની ફાય, અરે જાનમાં બધાની મોડ રિહાઈ ઈ ફૈબા, તું ઈ ફૈબા છો.
રિહાદાની હો તમે.
આ જેસલ જાડેજાનું નામ આવે.
કોઈ તો હરખ પદુડા કઈ કે તો નથી મજા લગન.
સો ગાઈઝ, અમે છે ને ઘરે પહોંચી ગયા છીએ. નાટક જોઈને જેસલ તોરલનું ચાલતું હતું, પણ પછી મ્યુઝિક ને એવું બધું બહુ ચાલતું હતું. હવે ક્યારના જોતા હતા, હવે આવી ગયા ઘરે. સાડા બાર વાગી ગયા હતા. અને અમારે કાલે સવારે અર્લી મોર્નિંગમાં રેડી થઈ અને એક પૂજા છે, એટલે એના માટે જલ્દી ઉઠવાનું છે.
ખવડાવું ટેટી લાવી છું.
એ નહીં, કેન્ડી નહીં, કેન્ડી નહીં ખુલ્લી નહીં હોય.
મગાવી હાલો, આપણે આટલા જ છે.
તો ગાઈઝ, અત્યારે પોણો વાગવા આવ્યો છે, જો કે પોણો વાગી ગયો છે અને હજી અમારી મીટિંગ અહીંયા ચાલુ છે. ભાઈ બધા બેઠા છે અહીંયા. ડેડી તો જો અહીંયા સૂઈ ગયા છે, પરોભાઈ સૂઈ ગયા છે અંદર. આપણે સૂઈ જશું. જરાક જોબની મૂકી દઉં. ગાઈઝ, હવે સૂઈ જઈએ, પોણો વાગી ગયો છે. કાલ સવારે વહેલું ઉઠવાનું છે. તો તમને મળશું જલ્દીથી એક નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.